પણ તો દત્તો હણી તો દત્તો સત્તો નું લી લી નકોને બેસી નકો વિનો હલો આ 650 કરવાના ઓશન બની છે

80 બાય આલીયા આલીયા 80 બાય 80 બાય આલીયા આલીયા 80 બાય 90 બાય 1000 બાય રાજના ભોને તો બહુ હારો મામા વિજય બોલો તો વાગ્યો 1050 બાય 1050

ગલગોળો ઇન્દભાઈ હાલો ઇન્દભાઈ જે છે ગાંધી પુષોપરા માં આડી અક્કીર બાર આડી અક્કીર બાર આડી અક્કીર આડી અક્કીર બાર આડી અક્કીર ₹100 બાર આયા ફાલા કામ કરતા દો ને ભાઈ જયભાઈ 1100 હાલો જયભાઈ 1100 રૂપિયા લડભાઈ વિરેજભાઈ 1100 દીદાજીવા હાલો એનો આયા આ 100 આવે આ આધા છે આ 10 નો છે આ 10 અને આમાંથી ધીનો પડ્યો નંબર 3 દીજો ખોટી માંગ લીનોલો 1000000 રૂપિયા નોટલી મતલબ આજે રમેશભાઈ આને મંગુટતા એટલે હું મેં એમને મોઢે 100000 પર કામ કર્યું પૂરો ખોટી માંગ લીનો ભાઈ પૂરો એના તમારી હેલો ભાઈ હલો જ ને હેલો એક જીલ્લો નો કોલમાં માંગણી કંઈક ખબર છે ત્રણસો ભાઈ ચારસો ચારસો અરિચા છો છું પાંચસો